નશીલા પદાર્થના કાળા કારોબાર પર સ્ટેટ મોનિટરિંગ સેલનો સપાટો. સુરતના બારડોલીમાંથી નશીલા પદાર્થનો જથ્થો ઝડપાયો. સ્ટેટ મોનિટરિંગ સેલે મોટી માત્રામાં નશીલો પદાર્થ ઝડપી પાડ્યો. બારડોલી પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલે કોકેન, બ્રાઉન હેરોઇન અને ટેબ્લેટનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. એક કરોડ સોળ લાખ પંચ્યાસી હજારના ડ્રગ્સ સાથે એકને ઝડપી પાડ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલે અવનીશ પાઠકની ધરપકડ કરી અન્ય ત્રણને વોન્ટેડ જાહેર કર્યા. મોનિટરિંગ સેલે વોન્ટેડ આરોપી સુરેશ સિંહ, ઉત્તર પ્રદેશના અનિલ યાદવ અને મુખ્ય સપ્લાયર મોહિત યાદવની શોધખોળ હાથ ધરી છે.